અને મારા બાપ હિંમતે મર્દાને તો મદદે ખુદા. હા, હિંમત જેનામાં હોય. એક વસ્તુ યાદ રાખજો કે તમે હાલવાની શરૂઆત કરો ને એટલે તમારું ભાગ્ય હાલવા માંડે. તમે દોડવાની શરૂઆત કરો ને એટલે તમારું ભાગ્ય દોડવા માંડે. અને તમે જ્યારે બેસી જાઓ ને તે તમારું ભાગ્ય બેસી જાય. અને તમે જ્યારે સૂઈ જાઓ ને તો તમારું ભાગ્ય પણ સૂઈ જાય. જનોઈ બ્રાહ્મણો પહેરે, જનોઈ ક્ષત્રિયો પહેરે, જનોઈ વૈશ્ય પહેરે. જનોઈ પહેરવાનો અધિકાર શાસ્ત્રોની અંદર ઘણાય છે. પણ જનોઈ એટલે શું? જનોઈ એટલે કર્તવ્ય નિષ્ઠાનું પ્રતીક છે. અને આ દુનિયાની અંદર હનુમાનજી જેવું કર્તવ્ય જેવું બજાવ્યું ને એવું કોઈ ન બજાવી શકે. એક વખત એને કોઈ કામ હોપાણું, જો આજના મોટિવેશનલ સ્પીકરો જે વાત કરે છે ને કે તમારે કોઈ પણ કામ માટે આગળ આવવું, આગળ આવવું, હનુમાનજીથી મોટામાં મોટું રોલ મોડલ કોઈ નથી, મોટિવેશનલ કોઈ નથી. દાદાએ આજ દિવસ સુધી રામ ભગવાનને એક પણ કામની ના નથી પાડી. તમે એનો ઇતિહાસ તપાસજો, એક પણ કામની ના જ નહીં. મેં પહેલે દિવસે કીધું હતું કે હનુમાનજીને ના પાડતા જ નથી આવડતું. અને ઘણાને તમે મિટિંગ કરો ને આમ કંઈક કામ હો પણ તો કે યાર એ કેમ થાય મારે, હો પ્રશ્નો કરે. હા, શરૂઆતથી ઢીલું. ઘણા હાવ ઢીલા ઢહ જેવા હોય, આપણી મિટિંગ બગાડી નાખે. અને ઘણા એટલા હિંમતવાળા, તમ તારે કાંઈ વાંધો નહીં, બધું જ થઈ જાય. અમારા મંડળની અંદર ડીકે સ્વામી છે અને અમારે નીલુ ભગત, કોઈ દાડો ના જ ન પાડે, થાય કે ન થાય થાય. કા નિલેશભાઈ, ના પાડતા આવડે જ નહીં, થઈ જાય. અને મારા બાપ હિંમતે મર્દાને તો મદદે ખુદા. હા, હિંમત જેનામાં હોય. એક વસ્તુ યાદ રાખજો કે તમે હાલવાની શરૂઆત કરો ને એટલે તમારું ભાગ્ય હાલવા માંડે. તમે દોડવાની શરૂઆત કરો ને એટલે તમારું ભાગ્ય દોડવા માંડે. અને તમે જ્યારે બેસી જાઓ ને તે તમારું ભાગ્ય બેસી જાય. અને તમે જ્યારે સૂઈ જાઓ ને તો તમારું ભાગ્ય પણ સૂઈ જાય. હાલવાની શરૂઆત કરવી પડે. જીવન મળ્યું છે મોંઘું જીવન જીવી જવાના છીએ. દુર્ગમ પહાડો વચ્ચે અમે રસ્તો કરી જવાના છીએ. આજના યુવાનને આ હોવું, અને એટલા માટે હનુમાનજીને આગળ રાખવાના. દાદાએ ના નથી પાડી, દાદાએ કોઈ કામ અધૂરું મૂક્યું નથી, દાદાનું એક પણ કામ ફેલ ગયું નથી.
એક પણ કામ ફેલ નહીં. જીવન મળ્યું છે મોંઘું જીવન જીવી જવાના, દુર્ગમ પહાડો વચ્ચે રસ્તો અમે કરી જવાના, સાહસ ગમે છે અમને સાહસ કરી જવાના, સાહસ ગમે છે અમને સાહસ કરી જવાના, હોય હિમાલય લાખો પણ અમે સર કરી જવાના. હસતા જીવાય ને એવું અમે જીવી જવાના, નૌકા વગર પણ અમે સરિતા તરી જવાના. લાખો પડે મુસીબત, લાખો પડે મુસીબત, અમે ટકી જવાના. આજે વટથી કહું છું, રણમાં પણ અમે ખીલી જવાના. વટથી કહું છું, દાદા જો તમારી હારે હશે ને, દુર્ગમ કાજ
જગત કે
જગત કે જે
સુગમ અનુગ્રહ તુમરે
સુગમયનો. દાદા હારે હશે તો દુર્ગમમાં દુર્ગમ, કઠણમાં કઠણ કામ સહજ થઈ જાય.
સબ સુખ લહે તુમારી સરણા, સબ સુખ લહે તુમારી સરણા, તુમ રક્ષક કાહુ કો ડરના.
તુમારી તુમરા. આમાં તમે બધાય salangpur આવતા હશો. salangpurની અંદર જે અત્યારે કામ ચાલી રહ્યા છે એ કોઈને મગજમાં ન ઉતરે એવા હાલે. અને આવડું મોટું જ્યારે દાદાના ઘરે કામ થઈ રહ્યું છે, રોજના 20 થી 22 હજાર માણસો જમે. એ તમે વિચાર તો કરજો. મને ઘણા કે સ્વામી આ બધું કેમ હાલે છે? હું કહું હાલતું નથી, hanuman હકાવે છે. આ અહીં પહોંચ્યા પછી બસ મને એટલું સમજાય છે, અહીં કોઈ કાંઈ કરતું નથી, આ બધું તો થાય છે. આપણે કરીએ તો કાંઈ ન થાય, અને એ કરે ને તો બધું જ થાય. મને કાલે હિતેશભાઈ ચિરાયુષને બધા કહેતા હતા કે સ્વામી હાલા ભરતભાઈ કાલે કેવો જન્મોત્સવ કર્યો હે. હા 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 હા, આ યજમાનને એક વખત જોરદાર તાળીઓથી વધાવીએ. એ તો કાલ જે અહીં આવ્યા એને ખબર પડી કે 31st આમ ઉજવાય, આમ ન ઉજવાય, આમ પી પી ન ઉજવાય, એમ આમ ઉજવાય.
એટલે ગાંડા થાવું એના કરતા ડાયા ન થાય યાર. એ ગઈકાલે જે ઉજવો આ ઉત્સવ, મને હિતેશભાઈ કે સ્વામી અમે ધાર્યું નહોતું એવું થયું. મેં કીધું આપણે ન ધારીએ ને એના કરતા એ સારું ધારતો હોય છે. આપણું ધારેલું ન થાય ને તારે એનું વિચારેલું ને એનું સુધારેલું થતું હોય છે. વાલા ભક્તો, આપણે બધા જ શરણાગત થઈ જાય હનુમાનજીને. હનુમાનજી મહારાજના હાથની અંદર વજ્ર છે, ધ્વજા છે અને કર્તવ્ય નિષ્ઠાની જનોઈ છે. આપણા માથે ત્રણ ઋણ હોય છે. જનોઈના ત્રણ તાતણા હોય, તમને ખબર, બ્રહ્મા, વિષ્ણુ અને શિવ. એ ત્રણ તાતણાની અંદર ત્રણ જણનું ઋણ હોય છે, દેવ ઋણ, પિતૃ ઋણ અને ઋષિ ઋણ. આ ત્રણેય ઋણમાંથી મુક્ત હનુમાનજી મહારાજ છે. એની માથે કોઈનું ઋણ નથી, એનું ઋણ બધાયની માથે છે. રામ માથે છે, ભરત માથે છે, લક્ષ્મણ માથે છે. અને મને આજે એમ કહેવાય થયો કે આપણું કામ દાદો કરે છે એટલે આપણી માથે ક્યાંક ને ક્યાંક એનું ઋણ છે.